શું કહેશો તમે જે સરપંચની ચૂંટણીમાં જીત હાંસિલ કરી છે?
સૌ પહેલાં તો ગ્રામજનોએ મારા ઉપર વિશ્વાસ કરી અને સાથ સહકાર આપ્યો અને ખૂબ મહેનત કરીને જંગી બહુમતીથી વિજય અપાયો છે, એ બદલ હું બધાનો ધન્યવાદ માનું છું. અને બીજું કે વિકાસને લઈને જોવા જઈએ તો મારું ગામ છે એક સરહદી વિસ્તારનું ગામ છે અને હંમેશા સમસ્યાઓથી ઘેરાયેલું રહેલું છે, જેથી કરીને લોકોને, ખેડૂતોને પડતી મુશ્કેલીઓ, તેમના હકો બધું જે વંચિત રહેલા છે તેમને હું હકો અપાવવાનો પ્રયત્ન કરીશ, તેમજ ગામમાં વિકાસના કામો કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને જાહેર જે પણ લોકોને સરકારી અધિકારો મળે છે, જે હકો મળે છે તે અપાવવાનો પૂરો પ્રયત્ન કરીશ. અને ગામમાં રોડ છે, વીજળી છે, પાણીની સમસ્યાઓ ઘણીવાર રહે છે, તો એ પૂરેપૂરો નિકાલ લાવવાનો હું પ્રયત્ન કરીશ.
તો સંગીતાબેન, તમે શું કહેશો કે એક યુવતી પણ સરપંચ બની શકે છે, તો વાવની પ્રજાને તેમજ બનાસકાંઠા ગુજરાતની પ્રજાને તમે શું સંદેશો આપવા માંગો?
હા, સો ટકા એક યુવા લેડીઝ પણ ઘણીવાર સરપંચ બની શકે છે. ભણેલ ગણેલ વ્યક્તિ જો આમાં આવી રીતે રાજકારણમાં કે ચૂંટણીમાં આવે તો વિકાસના કામો પણ વ્યવસ્થિત રીતે કરી શકે છે અને કોઈ પણ પ્રશ્નોનો નિકાલ પણ કરી શકે છે.
ખાસ કરીને સંગીતાબેન, તમે જે તમારી ઉંમરની જે યુવતીઓ છે એમને તમે શું કહેવા માંગો?
હું એ યુવતીઓને એટલું જ કહેવા માંગુ છું તો એ પણ ભણી ગણીને આગળ વધે અને આવી રીતે ચૂંટણીમાં પણ આગળ આવે, જેથી એમનો પણ આગળ આવવાની મોકો મળે અને એ પણ એમની કાર્યો કે જે પણ કોઈ અધિકારો અપાવવા માંગે છે તો લોકોને મદદરૂપ થઈ શકે અને લોકોના અધિકારો અપાવી શકે.
ખાસ કરીને તમારા ગામમાં કેવા વિકાસના કામો બાકી છે અને જે શું તમે આવનાર પાંચ વર્ષમાં શું વિકાસના કામો કરશો?
ગામોમાં જોવા જઈએ તો ઘણીવાર કેનાલના પ્રશ્ન રહે છે, એ કેનાલના પ્રશ્ન હું નિકાલ કરાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ખેતરોમાં અમુક ટાઈમે વીજળીનો ઘણીવાર પ્રોબ્લેમ રહે છે, તો એ પણ હું નિકાલ કરાવવાનો પૂરો પ્રયત્ન કરીશ. શિક્ષણ ક્ષેત્રે પણ હું સુધારા કરાવવાનો સો ટકા પ્રયત્ન કરીશ.
આપણા વિસ્તારમાં ખાસ કરીને આરોગ્યને લઈને મોટી સમસ્યા રહે છે, એ બાબતે શું કહેશો?
હા, આરોગ્યને લઈને પણ ખૂબ મોટો પ્રશ્ન છે, એ પણ હું નિકાલ કરાવવાનો પ્રયત્ન કરીશ. અને એક પશુ દવાખાનું પણ નથી, એ પણ ખેડૂતોને અને જે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે એમને ખૂબ તકલીફ પડે છે, તો એ પણ હું એક ગામમાં પશુપાલનનું દવાખાનું હોય એવું પણ હું ઈચ્છું છું, તો એ પણ હું કરાવવાનો પૂરી કોશિશ કરીશ.
આજે આપણે જે યુવતી છે કુંડાળિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સંગીતાબેન સાથે આપણે સીધો સંવાદ કર્યો છે. એમણે ખાસ કરીને યુવતીઓ તેમજ મહિલાઓ અને વિકાસના લઈને કામો, આરોગ્યને લઈને કામો બાબતે ટકોર કરી છે કે હું સરહદી વિસ્તારના જે આ કુંડાળિયા ગામમાં કોઈ પણ વિકાસનું કામ જે બાકી રહ્યું છે તેને લઈને હું સંપૂર્ણ આવનાર પાંચ વર્ષમાં કરાવીશ. Bhikhabhai Parmar, B K news, Vav.
Power by Bhumi Agro Hitech Limited. Bhumi brand વજન કાંટા ઉપર મેળવો પચાસ ટકાની સબસિડી. આજે જ કોન્ટેક્ટ કરો.